મિત્રો, આજે વૈભવનાથ અને એમના ગુરુજી વાતો કરતા હોય છે અને આ ભૂતિયો એમની વાતોને સંતાઈને સાંભળતો હોય છે. અને ત્યારે આ ગુરુજી કહે છે કે હે વૈભવનાથ, આ ભૂતિયા નામનો જે બાળક આપણા ગામમાં આવ્યો છે ને, એ કોઈ મનુષ્ય નથી, પરંતુ એ તો 1800 ભૂતાવળનો ધણી બાબરો ભૂત છે અને તે આપણા ગામમાં આઝાદ થઈને ફરે છે. અને તમને ખબર છે ને કે અમાસની રાત્રે આપણી શક્તિઓ કામ કરતી નથી, તો પછી આજની રાતે આ ભૂતિયો આ ગામ છોડીને ભાગી તો નહીં જાય ને? અને ત્યારે વૈભવનાથ કહે છે કે એ તો આપણને ખબર છે કે અમાસની રાત્રે આપણું વિદ્યાનું બળ કામ આવતું નથી, પણ એ ભૂતિયાને ક્યાં ખબર છે કે તે અમાસની રાત્રે ભાગી જશે. અને આમ આટલી વાત સાંભળતાની સાથે તો આ ભૂતિયો આનંદમાં આવી અને નાચવા લાગ્યો કે વાહ વાહ, આજે તો એવું રાજ જાણવા મળી ગયું છે કે જેનાથી હું તો ભાગી જઈશ, પણ મારી સાથે સાથે આ તેજમાલસિંહને પણ ભગાવી જઈશ. અને આમ વિચારી અને ભૂતિયો ત્યાંથી નીકળી જાય છે. અને આ વૈભવનાથ પછી એમના ગુરુજી પાસેથી રજા લઈ અને પાછા ગામમાં આવે છે અને ગામમાં આવી અને પૂછે છે કે આ ભૂતિયો ક્યાં ગયો અને તે દેખાતો કેમ નથી? ત્યારે ભૂતિયો સામેથી આવતો દેખાણો અને આવી અને સીધો આ વીરસિંહની બાજુમાં જાય છે અને જઈને કહે છે કે હે વીરસિંહ, તમને ખબર ના હોય ને તો એક વાત જણાવી દઉં કે આજે તો રાત્રે મને ખૂબ જ ખરાબ સપનું આવ્યું અને સપનું એવું હતું કે સપનામાં આ તમે જે તેજમાલસિંહને કેદ કર્યા છે ને એ કુબામાંથી ભાગી ગયા હતા અને આઝાદ થઈ ગયા હતા. એટલે વીરસિંહ સાચવજો, અને જો તેજમાલસિંહ સાચે જ ભાગી ગયા ને તો તમારે જીવવું ભારે પડી જશે. અને ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને વૈભવનાથ કહે છે કે ભૂતિયા, આ તેજમાલસિંહ ભાગી જાય ને એ તો ખાલી સપનામાં જ શક્ય બને, બાકી હકીકતમાં તો તેઓ ભાગી શકવાના નથી, કેમ કે તેઓ માયાવી કૂબામાં કેદ છે અને એ કૂબો મારી રજા વગર કોઈ ખોલી પણ શકતું નથી અને તેમાંથી કોઈ બહાર નીકળી પણ શકતું નથી. ત્યારે ભૂતિયો કહે છે કે નાના વૈભવનાથ, આ તો ખાલી મને એક સપનું આવ્યું હતું તો કહી દીધું, કેમ કે મારા સપના ઘણીવાર સાચા પડી જાય છે ને એટલા માટે તમને કહું છું. અને ત્યારે વૈભવનાથ કહે છે કે ભૂતિયા, તારે મહેમાનખાનામાં જઈ અને સૂવું હોય ને તો તું જઈ શકે છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે ના ના, મારે તો રોજની જગ્યા બરાબર છે. અને ત્યારે વૈભવનાથ એમના અંગત માણસોને બોલાવીને કહે છે કે ભૂતિયાને તમે સંભાળી રાખજો અને ખાલી આજની જ રાતનો સવાલ છે. અને આમ કરતાં કરતાં રાત પડવાની તૈયારીઓ છે અને ભૂતિયો ત્યાંથી નીકળ્યો છે. ત્યારે ગામના અમુક માણસો ભૂતિયાની પાછળ પાછળ જઈ રહ્યા છે. તેથી ભૂતિયો સમજી ગયો કે આ બધા મારી પાછળ પાછળ આવે છે અને એમને વૈભવનાથે મારી પાછળ લગાવ્યા છે કે હું ક્યાંક ભાગી ના જઉં. તેથી આ ભૂતિયો મહેમાનખાનામાં પહોંચે છે.
અને ત્યાં જઈ અને એક ઓરડામાં જઈ અને આરામથી સૂઈ જાય છે. તેથી આ માણસો પાછા વૈભવનાથની પાસે ગયા અને તેમને જઈને કહે છે કે હે વૈભવનાથ, આ ભૂતિયો તો આજે મહેમાનખાનામાં જઈ અને આરામથી સૂઈ ગયો છે. અને ત્યારે વૈભવનાથ કહે છે કે ભલે એ મહેમાનખાનામાં સૂઈ ગયો હોય, પણ તમે બધા એક કામ કરો, એની ઉપર નજર રાખો કે તે રાતના અંધારાનો ફાયદો ઉઠાવી અને ક્યાંક ભાગી ના જાય. અને હા, એને એ વાતની ખબર ના પડવી જોઈએ કે આજની રાત્રે આપણી વિદ્યા કામ કરતી નથી. કે ભલે વૈભવનાથ. અને આમ આટલું કહી અને આ ટુકડી પહોંચી મહેમાનખાનામાં અને ત્યાં ભૂતિયા ઉપર પહેરો ભરવા લાગે છે. અને ત્યારે ભૂતિયો પણ જાણે સાચે જ સૂઈ ગયો હોય ને એમ જોર જોરથી ખરાટાઓ બોલાવા લાગ્યો. ત્યારે તેનો આવો અવાજ સાંભળી અને આ પહેરો ભરતા ગામના માણસો સૌ વિચાર કરે છે કે આ ભૂતિયો તો કેવા નસકોરા બોલાવે છે, માટે મને નથી લાગતું કે તે હવે સવાર સુધી ઉઠે. અને આપણે એક કામ કરીએ, આપણે બધા થોડોક થોડોક આરામ કરી લઈએ. અને આમ કહી અને ભૂતિયો જ્યાં સૂતેલો હોય છે ત્યાં જ બહાર આ બધા માણસો રાતના અંધારામાં સૂઈ જાય છે. અને પછી તો આમને આમ મોડી રાત થઈ ત્યારે મોડી રાત્રે ભૂતિયો જાગે છે અને જાગીને બહાર આવીને જુએ છે તો તેનો પહેરો ભરતા બધા જ પહેરેદારો આરામથી સૂતેલા છે. તેથી ભૂતિયો હસવા લાગ્યો કે અલ્યા પાગલો, હું તો કાંઈ સૂઈ નહોતો ગયો, પરંતુ તમને ભરમાવતો હતો. અને હવે તો તમે આરામ કરો અને હું જાઉં છું રૂપાવટીના મહારાજ તેજમાલસિંહને કુબામાંથી આઝાદ કરાવવા. અને આમ આટલું કહી અને ભૂતિયો ત્યાંથી અડધી રાત્રે ચાલ્યો ગામમાં અને જ્યાં તેજમાલસિંહ કુબામાં કેદ હતા ત્યાં પહોંચે છે. અને ત્યાં આવીને જુએ છે તો આજે તો પહેરેદારો વધારી દેવામાં આવ્યા છે અને કુબાની આજુબાજુ ભર્યા હથિયાર સાથે લોકો આમ તેમ ફરી રહ્યા છે. અને ત્યારે આ ભૂતિયો વિચાર કરે છે કે આ માણસો તો વધારે છે અને આટલા બધા માણસોની સામે કદાચ હું બચીને તો નીકળી જઈશ, પણ આ તેજમાલસિંહ કેવી રીતે બચશે, માટે મારે કાંઈક કરવું પડશે. અને આમ આવો વિચાર કરતા કરતા તેને એક યુક્તિ સૂઝે છે કે લાય આજે તો એકદમ ભયાનક બાબરા ભૂતનું રૂપ ધારણ કરું અને આ બધા માણસોને ડરાવું તો કદાચ તેઓ મારા એવા રૂપને જોઈ અને ડરના માર્યા અહીંયાથી ભાગી જાય. અને આમ વિચારી અને ભૂતિયો અડધી રાત્રે ભૂત બને છે અને પછી તો અજીબ અજીબ અવાજો કાઢવા લાગ્યો. અને આજે પહેરો ભરતા ગામના માણસો હતા તેમની પાસે જાય છે અને જઈ અને જ્યારે બધાને આમ ડરાવા લાગ્યો ને ત્યાં તો એક એક માણસ રાડોને બૂમો પાડતો પાડતો ભૂત ભૂત કરતા કરતા આ બધા જ પહેરેદારો ત્યાંથી ભાગી જાય છે. અને ત્યારે ભૂતિયો પાછો તેના બાળ સ્વરૂપમાં આવી અને જોર જોરથી હસવા લાગ્યો કે અરે વાહ, આજે તો મારો રસ્તો એકદમ સાફ થઈ ગયો અને એક પણ પહેરેદાર વધ્યો નથી. તો હવે આ કૂબામાં જઈ અને તેજમાલસિંહને બહાર કાઢું અને એમને લઈ અને અહીંયાથી નીકળી જાઉં અને આ ગામ છોડી દઉં. અને આમ આવો વિચાર કરી અને ભૂતિયો જેવો આ કૂબાને ખોલીને અંદર ગયો ને ત્યાં તો ભૂતિયાના હોશ ઉડી ગયા અને કહે છે કે અરે રે, આ કૂબામાં તો તેજમાલસિંહ છે જ નહીં. અને તેથી ભૂતિયો પાછો કૂબાની બહાર આવે છે અને વિચાર કરવા લાગ્યો કે વાહ વૈભવનાથ વાહ, આજે મને ખબર પડી અને માની ગયો તમારી ચતુરાઈને કે આજે તમે મને ભૂતિયાને છેતરી ગયા. પણ આજે મારી પાસે આ તેજમાલસિંહને લઈ અને ભાગી જવાનો આજે એક જ અવસર મળ્યો છે અને આવો મોકો મને બીજી વાર નહીં મળે. તેથી ભૂતિયો પાછો બાળ રૂપે ભાગ્યો. એ ભાગીને જતા માણસોની પાછળ અને સંતાઈ સંતાઈ અને જુએ છે કે અહીંયા મને કાંઈક સબૂત મળી જાય ને તો આજે હું તેજમાલસિંહને આઝાદ કરાવી નાખું. પણ ત્યાં તો પેલા ડરીને ભાગેલા માણસો ભાગતા ભાગતા આ વૈભવનાથની પાસે આવે છે અને તેમને જઈને કહે છે કે હે વૈભવનાથ, ગજબ થઈ ગયો. અને ત્યારે વૈભવનાથ કહે છે કે પણ તમે બધા તો પેલા કુબાની રખેવાળી કરતા હતા, તો આમ અચાનક બધા ભાગી અને કેમ આવતા રહ્યા અને તમે બધા આટલા બધા ગભરાયેલા કેમ છો? અને ત્યારે એ માણસો કહે છે કે હે વૈભવનાથ, ત્યાં બાબરો ભૂત આવ્યો હતો અને અમારા બધાની પાછળ પડ્યો હતો અને હાલ ખાઈ જાઉં હાલ ખાઈ જાઉં કરતો હતો, તેથી અમે બધા એ કુબાને મૂકી અને ભાગી છૂટ્યા છીએ. અને ત્યારે વૈભવનાથ આ બધા ઉપર ગુસ્સે થઈ ગયા કે પણ તમારે અહીંયા આવવાની ક્યાં જરૂર હતી, તમે બીજી જગ્યાએ પણ જઈ શકતા હતા ને. અને આજે જો એ બાબરો ભૂત અહીંયા સુધી પણ તમારી પાછળ પાછળ આવ્યો હશે ને તો એ જાણી જશે કે અહીંયા કુબામાં તેજમાલસિંહ કેદ છે અને એ એમને છોડાવીને ચાલ્યો જશે, કેમ કે આજે રાત્રે આપણામાંથી કોઈની પણ શક્તિ કે વિદ્યા કામ કરવાની નથી. અને આટલું સાંભળતાની સાથે તો ભૂતિયો સમજી ગયો કે માનો કે ના માનો પણ તેજમાલસિંહ અહીંયા જ કેદ છે અને આજે 8-10 કુબા રહ્યા ને એ કુબામાં જ તેજમાલસિંહ હોવા જોઈએ, બાકી અહીંયાથી ક્યાંય બીજે નહીં હોય. અને આમ અડધી રાત્રે હજી તો આ વૈભવનાથ અને એમના ગામના માણસો ચર્ચા કરી રહ્યા છે, પણ એવા જ ટાણે ભૂતિયો એક મોટો વંટોળ બની ગયો અને વંટોળ બની અને એક એક કુબાની પાસે જઈ અને છાપરાના કટલા ઉલાળવા લાગ્યો. તેથી આ ઘટના જોતા જ વૈભવનાથ બોલ્યા કે જોયું ને પરિણામ આવી ગયો ને. અને ત્યારે ગામ લોકો કહે છે કે નાના વૈભવનાથ, આ તો વાવાઝોડું છે અથવા તો વંટોળ ઉમટ્યું છે. પણ ત્યાં તો વૈભવનાથ કહે છે કે નાના, આ વાવાઝોડું કે વંટોળ નથી, પણ આ તો તમારી પાછળ આવેલો ભૂતિયો છે અને હવે જોઈ લો તેનો ચમત્કાર. અને પછી તો આ ભૂતિયો ગોળ ગોળ વંટોળનું મોટું સ્વરૂપ ધારણ કરે છે અને એક એક કુબાને હવામાં તોડી અને ઉછાળવા લાગ્યો. ત્યારે 1, 2, 3, 4 એમ જ્યારે કુબા ઉછાળતા ઉછાળતા તે જ્યારે પાંચમા નંબરનો કૂબો ઉછાળ્યો ને ત્યાં તો તેને માણસ જેવું અંદર કાંઈક દેખાણું અને એ માણસને જોતાની સાથે જ આ ભૂતિયો સમજી ગયો કે અરે રે, આ તો બીજું કોઈ નથી પણ આ તો મારા તેજમાલસિંહ છે. અને પછી તો ભૂતિયો વંટોળના વચ્ચે તેજમાલસિંહને રાખી અને ભૂતિયો ત્યાંથી ધીમે ધીમે ચાલવા લાગ્યો. અને ત્યારે વૈભવનાથ પણ એમના ગામના માણસોને એકી સાથે ભેગા કરી અને બધા એકબીજાના હાથ પકડી મોટી ગોળ લાઈન બનાવીને કહે છે કે આ તેજમાલસિંહને ઘેરી લો અને તેઓ બહાર નીકળવા ના જોઈએ. અને આમ ભૂતિયાએ તેજમાલસિંહને ઘેર્યા છે ત્યારે વૈભવનાથે બધા માણસોના ગોળ ગોળ હાથ પકડી અને આ વંટોળને રોકી રાખ્યો છે. અને ત્યારે આમ ભૂતિયો સમજી ગયો કે હવે વૈભવનાથ કાંઈક નવી યોજના બનાવે ને એ પહેલાં મારે કાંઈક કરવું પડશે, અને જો આમને આમ સવાર પડી ગઈ ને તો પછી હું હેરાન થઈ જઈશ અને પછી આ વૈભવનાથ મને જીતવા નહીં દે. તેથી ભૂતિયો આ ગોળ વંટોળમાંથી પાછો પોતાના બાળ સ્વરૂપમાં આવી ગયો અને વૈભવનાથને કહે છે કે હે વૈભવનાથ, આજે મને ખબર છે કે તમારી તાકાત આજે કામ લાગવાની નથી, તેથી મને તેજમાલસિંહને લઈ અને ચાલ્યા જવા દો અને એમાં જ તમારી ભલાઈ છે. પણ ત્યાં તો વૈભવનાથ માનતા નથી. તેથી ભૂતિયો આ ગામના માણસોને પટકવા લાગ્યો અને રાતના અંધારાનો ફાયદો ઉઠાવી અને તે તેજમાલસિંહને લઈ અને નીકળી જાય છે. અને ત્યારે તેજમાલસિંહ કહે છે કે ભૂતિયા, આ ગામ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલું છે, માટે આપણે આ ગામની બહાર તો નહીં નીકળી શકીએ. અને ત્યારે ભૂતિયો કહે છે કે તમે ચિંતા ના કરો, એ ગામ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલું હોય ને તો હું એ કોઈ સાધારણ માણસ નથી, પરંતુ હું એ 1800 ભૂતાવળોનો ધણી એક બાબરો ભૂત છું અને તમને મેં વચન આપ્યું હતું કે હું આ કૂબામાંથી તમને છોડાવી અને રૂપાવટી નગરીમાં જરૂર લઈ જઈશ, તો આજે મારું વચન પૂરું થશે અને આજે હું આ ગામમાંથી તમને બહાર કાઢી અને તમારી રૂપાવટી નગરી સુધી પહોંચાડી દઈશ. અને આમ કહી અને ભૂતિયો આ તેજમાલસિંહનો હાથ પકડી અને આ ગામની બહાર નીકળવાની તૈયારીઓ કરી રહ્યો છે. અને આ બાજુ વૈભવનાથ પણ કાંઈ જેવા તેવા નથી. તો મિત્રો, તમને શું લાગે છે કે ભૂતિયો આ ગામ પાર કરી અને શું રૂપાવટી નગરીમાં પહોંચી જશે કે તેને હજી કોઈ સંકટ આવશે? તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું.